રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના ગૌસેવકો દ્વારા શહેરમાં આવેલા નહેર, જાહેર રસ્તાઓ, તળાવ પાસેથી 300થી વધારે રઝળતી અર્ધ વિસર્જિત દેવી દશા માતાની પ્રતિમાઓનું દરિયામાં પુનઃ વિસર્જન કર્યું હતું.
દેવી દશા માતાના તહેવારની ઉજવણી દર વર્ષે સુરતમાં ધામધૂમપૂર્વક થાય છે, પરંતુ ઘણીવાર ના સમજ ભક્તો દ્વારા માતાની મૂર્તિ રસ્તે રઝળતી મૂકી દેવાય છે. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું કે સંસ્થા છેલ્લા 8 વર્ષથી ગણેશજીની દશામાની આવી અર્ધ વિસર્જિત પ્રતિમાઓને ઉઠાવી શ્રદ્ધાભેર દરિયામાં પુનઃ વિસર્જનની કામગીરી કરે છે. આ સંસ્થા દ્વારા શહેરમાં દર વર્ષે લોકજાગૃતિના કાર્યક્રમો પણ કરતી આવી છે. વહીવટીતંત્રને પણ આવું થતું હોય જેની પર રોક લગાવવાના સૂચનો કરતા આવ્યા છે. Surat મહાનગરપાલિકા, Surat પોલીસ દ્વારા પણ આવી જગ્યાઓએ એક દિવસ અગાઉથી બંદોબસ્ત ગોઠવી ભક્તોને આવી જગ્યાઓએ વિસર્જન ન કરવા માટે સમજાવ્યા છે, પરંતુ અમુક ભક્તો દ્વારા હજુ પણ તકનો લાભ લઈ પોતાની સરળતા માટે કોઈ પણ ઠેકાણે દેવી દેવતાઓની પ્રતિમાઓને વિસર્જન કરી દેવાય છે. સંસ્થાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીને આ બાબતની જાણ થતાં શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના ગૌસેવકો Surat મહાનગરપાલિકાના સહયોગથી સીતાનગરથી મગોબ બીઆરટીએસ, પૂણાગામ, પર્વત પાટિયા, કેનાલ રોડ, ભગુભાઈની વાડી, સારોલી રોડ વગેરે વિસ્તારોમાં આવેલી નહેરો, જાહેર રસ્તાઓ પરથી અર્ધ વિસર્જિત રઝળતી 300થી વધુ માતાજીની પ્રતિમાઓને કાઢી હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરી હતી.
જય શ્રી રામ, જય ગૌમાતા. સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના બધા ગૌભક્તોના માધ્યમથી આજરોજ Surat ખાતે અલગ અલગ રસ્તાઓ પરથી અને કેનાલો પાસેથી જે રઝળતી હાલતમાં અને અર્ધ વિસર્જિત હાલતમાં 300 કરતાં વધારે માં દશા માતાની મૂર્તિઓ જોવા મળી અને ત્યાંથી શ્રદ્ધાભેર વિસર્જન થાય એ હેતુથી ત્યાંથી ઉચકીને હજીરાના તાપી કિનારે પુનઃ વિસર્જન માટે આવ્યા અને સારી રીતે અહીંયા વિસર્જન થયું. સાંસ્કૃતિક રક્ષા સમિતિ ગત 8 વર્ષોથી લોક જાગૃતિના કાર્યક્રમો અને વહીવટી તંત્રને કહેતા આવ્યું છે અને વહીવટી તંત્રના માધ્યમથી વિસર્જનના દિવસે સારો એવો બંદોબસ્ત પણ હોય છે, પણ ના સમજ ભક્તો દ્વારા તક મળાવીને ગમે ત્યાં માં દશા માતાની મૂર્તિઓ મૂકી આવતા હોય છે. અને સાંસ્કૃતિક રક્ષા સમિતિ શ્રી માધવ ગૌશાળા સૌને વિનંતી કરે છે કે આપણે પીઓપીની મૂર્તિ તો ના જ બેસાડીએ, પણ સાથે સાથે વિસર્જન વખતે ધ્યાન રાખીએ કે આપણે ગણપતિ બાપ્પાનું કે મા દશા માતાની આપણે વિસર્જન કરીએ ત્યારે પૂર્ણ વિસર્જન થાય એ સંપૂર્ણ આપણે ધ્યાન રાખવું જોઈએ. અને કોઈ પણ આપણી સામે આ અર્ધ વિસર્જિત હાલતમાં મૂકી આવતો હોય તો એને ટોકવું જોઈએ. અને આ કામગીરીમાં વહીવટીતંત્ર, Surat મહાનગર પ્રશાસનના બધા કર્મચારી આપણે સાથે હતા અને એવી જ ઈચ્છા છે કે આવનારા વર્ષોમાં પીઓપીની મૂર્તિ તો ના જ બેસાડીએ, પણ એક બી મૂર્તિ આવી રઝળતી હાલતમાં ના દેખાય, કોઈની લાગણી ના દુભાય. જય શ્રી રામ, જય ગૌમાતા.
Bureau report, Channel Eye Witness.
શહેરના